Porbandar મહાનગરપાલિકાનો ભાગ બનેલા અને પહેલા ધરમપુર ગ્રામ પંચાયત તરીકે ઓળખાતા વિસ્તારના લોકો મુશ્કેલીમાં છે. 500 જેટલા આસામીઓએ ટેક્સ ભર્યો હોવા છતાં તેમને વ્યાજ સાથે ટેક્સ ભરવા કહેવાયું છે. ધરમપુર રાજીવનગર વિસ્તારમાં અનેક લોકોને વર્ષ 2021-22 તથા 22-23 તથા 23-24ના બિલો પર બાકી હોવાથી વ્યાજ સાથે ચૂકવવાનું કહેવાયું છે, જેથી સ્થાનિક કૌભાંડની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. તો તંત્ર તપાસ કરાવવાનું કહી રહ્યું છે.
આ નગરપાલિકાના વેરા અમે ધરમપુરના વોર્ડમાં 1-2 વર્ષ કે 3 વર્ષના અમે ભરેલા છે. એ ભરેલા છે, એ વેરાઓને અમને ફરીથી નગરપાલિકામાં અમારા પૈસા જમા નથી થયા, એટલે નગરપાલિકાએ ફરીથી અમને વ્યાજ સહિત, ચક્રવર્તી વ્યાજ સહિત પાછી પહોંચું મોકલ્યું કે આ તમારા વેરા બાકી બોલે. તો અમે તો ધરમપુરના વોર્ડમાં વેરા અમારા ભરેલા છે.
આવા વેરા તેઓ દ્વારા ઉઘરાવીને જમા નહીં કરાવેલા હોય તો એની સામે નિયમાનુસારની જે કાર્યવાહી કરવા પાત્ર હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે. અરજદારનો આંકડો અને જે રકમ છે મને હાલ યાદ નથી, પણ લગભગ આવી 30થી 40 પ્રકારની અલગ અલગ અરજીઓ મળેલી છે.